બનાસકાંઠા જિલ્લાની કુલ 10 પેઢીના વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના ફેલ જતા કોર્ટ દ્વારા રૂપિયા 26 લાખનો દંડ કરાયો. બનાસકાંઠા જિલ્લાની કુલ 10 પેઢીઓના વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના ફેલ જતા કોર્ટ દ્વારા કુલ રૂપિયા 26 લાખનો દંડ કરાયો. જુદી જુદી પેઢીઓના ખાદ્ય પદાર્થો જેવા કે ઘી, મીઠો, માવાના નમૂનાઓને લઈ અને ચકાસણી કરાઈ હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં Food Safety and Standard Act 2006 હેઠળ જિલ્લાની જુદી જુદી પેઢીઓમાંથી ખાદ્ય પદાર્થો જેવા કે ઘી, મીઠો, માવાના નમૂનાઓ લઈ અને ચકાસણી અર્થે સરકારી લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. ફૂડ લેબોરેટરી દ્વારા સદર નમૂનાઓ ધારાધોરણ મુજબ ન હોવાનું જાહેર થયેલ હતું. તેથી ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા લેવામાં આવેલ નમૂનાઓને સંલગ્ન તમામ જવાબદારો સામે જિલ્લાના એક્ઝિક્યુટિવ ઓફિસર અને નિવાસી અધિક કલેક્ટરની કોર્ટ સમક્ષ કેસ દાખલ કરાયો હતો, જે તમામ કેસો ચાલી જતા કોર્ટ દ્વારા સંલગ્ન તમામ જવાબદારોને દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ છે. દાખલ કરાયેલ કુલ 10 કેસોમાં કોર્ટ દ્વારા કુલ 26 લાખનો દંડ ફટકારાયો હતો. આ કેસમાં સંસાર પ્રીમિયમ ઘીના 500 ગ્રામ પેકિંગ ફોરેન વેજીટેબલ ફેટની હાજરીને લીધે એક શ્રી ચિરાગકુમાર જગદીશભાઈ બાનાવાલા, મે અનંત ટ્રેડર્સ Gujarat, મોચીવાસ પાસે, મુપો, તાલુકો ડીસા ને શ્રી સાગરકુમાર જગદીશભાઈ બાનાવાલા, મે અનંત ટ્રેડર્સ Gujarat, મોચીવાસ પાસે, મુપો, તાલુકો ડીસા અને 5,000નો દંડ, 50,000નો દંડ. ત્રીજા વિક્કી રાજેશભાઈ ચોખાવાલા, મે એસવી માર્કેટિંગ, લાઠી બજાર, મુપો, તાલુકો ડીસાને 2 લાખનો દંડ. શગુન પ્રીમિયમ ગાયના ઘીમાં ફોરેન વેજીટેબલ ફેટની હાજરીને લીધે આ જ ઇસમોને વધુ 2.5 લાખનો દંડ. નાકોડા ડેરી સ્પેશિયલ દેશી ઘી ફ્રોમ 1 લીટર પેક પાઉચ ના વનાભાઈ ભાલાભાઈ સોલંકી, મે જય ગોગા પ્રોવિઝન સ્ટોર, બંસીધર શોપિંગ સેન્ટર, મુજેતડા, તાલુકો થરાદ. શ્રી નમનકુમાર કેવલચંદ જૈન ઉત્પાદક પેઢી, મેકેબી પ્રોડક્ટ ઉત્પાદક પેઢી, દાદોબા કમ્પાઉન્ડ, વાલગાંવ, અંજુર ફાટા, તાલુકો ભીવડી, જિલ્લો થાણે. મેકેબી પ્રોડક્ટ ઉત્પાદક પેઢી, ગોળા નંબર 945, 946 અને 1થી 6, દાદોબા કમ્પાઉન્ડ, વાલગાંવ, અજુર ફાટા, તાલુકો ભિવંડી, જિલ્લો થાણે, મહારાષ્ટ્રને કુલ 4.50 લાખનો દંડ કરાયો. આ સાથે ફિરોઝ હૈદર અહમદભાઈ આધારિયા, મે નમસ્તે ફૂડ પ્રોડક્ટ, હોટલ મિલન પાછળ, હાઈવે રોડ, મુપો, કાણોદર. કાંતિભાઈ નાગરભાઈ પટેલ, મે શ્રી કેશવ કોલ્ડ સ્ટોરેજ, ડીસા પાલનપુર હાઈવે. રાજેન્દ્રકુમાર ધુડાભાઈ જોશી, મે શ્રી કેશવ કોલ્ડ સ્ટોરેજ, ડીસા પાલનપુર હાઈવે. શ્રી ઈશ્વરભાઈ વીરાભાઈ પટેલ, મે શ્રી કેશવ કોલ્ડ સ્ટોરેજ, ડીસા પાલનપુર હાઈવે. ચાર શ્રી લાલ બહાદુર રામબરન યાદવ, માલિક, મે શ્રી જય અંબે ડેરી પ્રોડક્ટ્સ ઉત્પાદક પેઢી, મુમડાના ડાંગિયા, તાલુકો પાલનપુર સહિતના ઈસમો વિરુદ્ધ કુલ 26 લાખનો દંડ ફટકારવામાં આવ્યો.